હેલો ગાઈઝ, તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવ્યા અને ક્યારે બંધાઈ ગયા છે, ઓરવાનું ચાલુ કરવાનું છે. ચોમાસું નજીક આવે છે ને, માંડવી આવી ગઈ. અહીંયા ગાય છે, જો લીમડાની છાયા હેઠે ઊભી છે. તો આ ક્યારે બંધાઈ ગયા, તલ બલ નીકળી ગયા. તો અહીંયા જશે બે હાલી ગયો, ઓલો ખાડો હતો ને ભરાઈ ગયો. આવડો આ ખાડો હતો ને કાલ બતાવે અહીંયા. જો ક્યારે હરખા કરે છે મારા પપ્પા. જો ઓલા છે તે છે જોરિયા, જો અહીંયા રહ્યા. જો બાકી આપણા વીડિયો જોતા હોય મજામાં જ હોય. સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરતા રહ્યો તમે, એટલે આમ આપણે મજા આવ્યા કરે. બાકી જો આપણે એમ બેઠા છે, બાપુજીની ક્યાંક ગયા છે, ગાડી મેલીને ટ્રેક્ટર લઈને ગયા છે, પાણા ભરવા ગયા છે. ગાય ને આ વાસડો ને જો પારા બંધ સરખા થઈ જાય હવે, એટલે પાણી વાળવાનું ચાલુ કરી દે. કાલની પાણી વાળવાનું થઈ જશે. એક બે દી પાણી વાર નાખી, ઓરવી નાખી, એટલે ઓરવાઈ જાય ને ખેતરમાં હવે પછી વાવી દે માંડવી. જો તમે. હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ. તો આજે બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસમાં સવારે હું તૈયાર થઈને આવી ગયો પાછો પાણી વારવા. જો અહીંયા તો સેટે જોવા આવ્યો તો પાણી વારવાનું, પાણી પૂગ્યું કે નહીં. તો અહીંયા જો આ ટ્રેક્ટર આગળ આવ્યું હતું, પાછું આમ વહી ગયું, બાબુજીની ખેતરમાં હાલે છે. હવે આપણે આગળ જઈ. તમારા બધાના સપોર્ટથી આજ આપણે હવે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. 100થી આગળ વધારવાની છે ચેનલને. હવે તમે સપોર્ટ કરતા રહીજો, શેર કરો ચેનલને આપણી, કમેન્ટ કરો, લાઈક કરો, તમારા મિત્ર સર્કલમાં બધે ચેનલને પુગાડો, એટલે સબસ્ક્રાઈબ કરાવો, એટલે 500 પૂગી જાય. ધીરે ધીરે આપણે લાલચ બુરી બોલા છે, ધીરે ધીરે આપણે આગળ વધારીએ ચેનલને. પાણી હેલું જાય. બાકી કમેન્ટ કરતા રહ્યો કેવા વિડીયો લાગે છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો જો નવા હોય તો આપણી ચેનલમાં. અને ચેનલને ખૂબ ખૂબ આગળ વધારો, સપોર્ટ આપતા રહ્યો. તમારા સપોર્ટથી આવી જો 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. હવે આપણે નાકું વાળવા પૂગી ગયા છે. અહીંયા વીડિયો ચાલુ રાખીશું, નાકું વાળીને પછી ચાલુ કરી પાછો. આ ગાય તો લીમડા છાયા હેઠે ઊભી છે. જો અહીંયા, જો અહીંયા પાણી હેલું આવે ધોરિયામાં.
હા, પાવડો. ટ્રેક્ટર હવે આગળ પૂરું થવાનું છે. મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. આગળ નાકું વાળીને પછી એક પ્રશ્ન પૂછું. આપણે નાકું વાળી લીધું છે હવે. જો તમે, આ પાણી અહીંયા જાયલું જઈશ. ટ્રેક્ટર જો આવી ગયું આગળ. જો આ નાકું વાળી લીધું. હવે આપણે આમ જઈ પછી તમને એક પ્રશ્ન પૂછવાનો છે. આ પાણી હેલું આવે છે. આ બે લીમડા, ગાય ઊભી છે. તમને પ્રશ્ન જે પૂછવાનો છે ને, આગળ ઝાડવું આવી જાય. લાઇટે વહી ગઈ. જો અહીંયા પીગાને નાકું વાળી દે ને ત્યાં લાઇટ વહી ગઈ. આમાં ખેડૂતને ક્યાં જવું, શું કરવું કે ખબર ન પડે. જો આપણે વાં ઊભા હોત શેડે, અહીંયાથી આપણે કેટલો ધક્કો થાત. ઠેઠ વાંથી લાઇટ ચાલુ કરવા જવું ને. હા, હજી ક્યારે હરખા થાય? ખપારી પડી છે અહીંયા. હવે લાઇટ આવી છે તો એ ચાલુ કરવાનું થાય. જો હજી પ્રશ્ન પૂછવાનો હોય ને તો અહીંયા રહ્યું. આ ઝાડવું છે જી, વાડ છે. આ વાડમાં આ જે લાલ કલરના દેખાય એને શું કહેવાય ને એ જરા કમેન્ટ કરતા રહીજો. જો અહીંયા અમારે બજીએ છે. જો જો અહીંયા રહ્યા. જો લૂમે લૂમ ફેરી છે. આને શું કહેવાય ને, હા, કેની વાડ બનાવેલી છે ને એ જરા કમેન્ટમાં લખી નાખજો. જો આ આનાથી શું ફાયદો થાય. રોજ અહીંયા આગળ બતાવું અહીંયા. જો જો અહીંયા રહ્યા. આ આંગળી આડી આવી જતી હતી. જો અહીંયા રહ્યા. જો અને શું કહેવાય ને કમેન્ટ કરતા રહીજો. ને અહીંયા આપણે આ ખાલી હતું ને ખાડો, એ ભરી લીધો છે. જો અહીંયાથી જ ભરાઈ ગયો આ બધું. બાકી આપણે અહીંયા ઊભા રહીને વીડિયો ઉતારતા. અહીંયા નકર ઢોરી ઓટો અહીંયા વહીએ છીએ.
अच्छा।
આ ખાડો ભરાઈ ગયો ને આ ઝાડવું ગુંડાનું છે, એ વસાર વહી આવ્યું આપણે. જો અહીંયા ખાડો છે હજી. અહીંયા આપણે ધાર્યું કરવાનું છે ચોમાસામાં. બાકી આ જો સર્વિસ લાંબી કરી વસાડે આ ડારેથી. ટ્રેક્ટર એવા આવે છે.
આ ગાડી પડી. આ ગાડી કઈ કે હવે મને મેલો એ કે બહુ જૂની છે. તો હા, આપણી બોક્સર કાવાસાકી જી કયો ઈ.
अरे, कहना क्या चाहते हो?
હા, ભેહું ને અહીંયા બાજરો વાવી દીધો છે પાછો. બ્લર થઈ જાય ખરું. હા, સર્વિસ આપણે આગળ વિડીયામાં બતાવતા રહેવું. કન્ટિન્યુ રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમારા મિત્ર સર્કલમાં ચેનલને મોકલી દેજો. આપણે સબસ્ક્રાઈબર વધારવાના છે. લાઇટ આવી ગઈ છે, જોવો તમે. આ આપણે હટાટી થોડીને છે ને ચાલુ કરી દઈ મોટર, એટલે ત્યાં છે ને પાણી પૂગી જાય. હા, ચાલુ થઈ ગઈ છે. હવે આપણે હટાટી છે ને બેસી જાય. અહીંયા પાણી જો અવાજ આવતો છે, હાલવા માંડવા ભીં જો જોવે આપણે ઉપર કરતા એ તો જો.
गजब बेइज्जती है।
હવે આગળ આપણે બતાવીશું, આગળ અહીંયા જાઉં ને તઈ. તો હવે આપણે અહીંયા જઈશું મોટર ચાલુ કરીને. આપણે ખાવા આવી ગયા હતા, આપણે મોટર તો તઈ ચાલુ કરી દીધી હતી. પછી પપ્પા આવી ગયા હતા, એટલે પછી હવે મોટર ચાલુ કરીને જઈ આવી. ઓડકાતો તો આવે ક્યાં નસીબ હે આપણે. તો આપણે અહીંયા જઈ આવીએ, નાકું મારવાનું છે કે નહીં, કેટલી વાર છે જોતા આવી. તો અહીંયા પપ્પા આવી ગયા, એ કે હું નાકું વાળલો હવે. તો એ કે હું વાળતો આવું છું. તો આપણે પાછા વાડી આવી જાય. બીજું હોય હું અહીંયા મોજે મોજ ને રોજે રોજ. તમે બધા કેમ છો કમેન્ટમાં લખતા જઈજો. કમેન્ટ કોઈ કરતું નથી, શેર કરતા રહ્યો ચેનલને, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આમ શેનો કવર આવે. વીડિયો પૂરો કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કમેન્ટ કરતા રહેજો. ઓલું કેનું ઝાડવું હતું એ કમેન્ટ કરી દેજો અને ચેનલને બધા શેર કરો.